નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી જિલ્લા ઈવીએમ નિર્દેશન વાન જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવ દ્વારા તેમને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર આગામી લોકસભાની ચૂંટણીને લઈને ઈવીએમ વીવીપેટના માધ્યમથી પોતાની કિંમતી મત કેવી રીતે આપવો તે અંગે લોકજાગૃતિ કરવા આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ઈવીએમ નિર્દેશન વાનને કલેક્ટર કચેરી કાલિયાવાડી ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી અને આ ઈવીએમ નિર્દેશન વાન વીસ એક બે હજાર ચોવીસથી ઓગણત્રીસ એક બે હજાર સુધી વિવિધ સ્તરે મુલાકાત લઈ ઈવીએમ વીવીપેટ અંગે લોકોને જાગૃત કરશે. ઉનાઈ એપીએમસી માર્કેટમાં ખેડૂતોને ભીંડાનો ઓછો ભાવ મળતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી. વાંસદા તાલુકાના ઉનાઈ ખાતે માર્કેટયાર્ડમાં ભીંડાના ભાવ મુદ્દે વેપારીઓ અને ખેડૂતો વચ્ચે હોબાળો મચાયો હતો. ખેડૂતો માર્કેટમાં હોબાળો મચાવતા એપીએમસી માર્કેટનો ઉનાઈ સહિત ડોલવણ આસપાસના ગામોના ભીંડી લઈને આવતા ખેડૂતો ભીંડાનો ઓછો ભાવ મળતા ખેડૂતો વેપારીઓ ઘર્ષણ સર્જાયું હતું. વેપારીઓ દ્વારા થયેલી હરાજીના ઓછા ભાવ હતા વિફરેલા ખેડૂતોએ હોબાળો મચાવી હરાજી બંધ કરાવી દીધી હતી અને આ સાતસો રૂપિયા ભાવ નક્કી થયા બાદ વેપારીઓએ છસો છસો પચાસથી છસો ભાવ આપવામાં આવતા હોવાથી હરાજીનો ભાવ નક્કી કર્યા બાદ તેનો કોઈ મતલબ ન હોવાના કારણે ખેડૂતોમાં આને લઈને ગુસ્સો થયો હતો અને તેઓ દ્વારા હરાજી બંધ કરવાની નોબત આવી હતી. મનપુર હાઈસ્કૂલના બાળકોને ખેલ મહાકુંભ તાલુકા કક્ષામાં એથ્લેટિક્સમાં અનોખી સિદ્ધિ હાંસલ કરી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલી વિવિધ સ્પર્ધામાં તાલુકા લેવલે પ્રજ્ઞા સ્વરૂપ હાઈસ્કૂલના બાળકોએ દબદબો જમાવ્યો હતો. તેવી જ રીતે એથ્લેટિક્સમાં પણ શાળાના બાળકોએ રેકોર્ડ દર્જ કર્યો હતો. અંડર ફોર્ટીન બસો મીટર દોડમાં દિવ્યાંશી પ્રથમ તેમજ છસો મીટરમાં સાલેમ બીજા ક્રમે, બસો મીટરમાં ઉર્મિલા ત્રીજા તથા અંડર સેવન્ટીન સો મીટરમાં કપિલા પ્રથમ, મયુરી ત્રીજો, બસો મીટરમાં ખુશી પ્રથમ, ભાવિની ત્રીજા ક્રમે અને ચારસો મીટર ચંપા પ્રથમ ક્રમે, તો આઠસો મીટરમાં ડિમ્પલ પ્રથમ ક્રમે, કાર્તિક ત્રીજા ક્રમે અને પંદરસો મીટરમાં કપિલા પ્રથમ, અતુલ બીજા ક્રમે તથા લાંબી કૂદમાં સંજયના ત્રીજો ક્રમ, ચક્રફેંકમાં કીર્તિ ત્રીજા ક્રમે રહ્યા હતા. વિજેતા તમામ બાળકોને શાળા ટ્રસ્ટીઓ, શાળા આચાર્ય દ્વારા ઉત્કૃષ્ટ દેખાવ બદલ તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું અને તમામને અભિનંદન આપી બિરદાવવામાં આવ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીનું જલાલપુર બન્યું મિની અયોધ્યા. નવસારીના જલાલપુર વિસ્તારમાં આવેલા અંદાજે ત્રણ સદીથી વધુ જૂના એવા પૌરાણિક રામજી મંદિરના સ્થાનિક ભક્તો, સ્વયંસેવકોએ ભારે ઉત્સાહભેર સજાવી રામ મંદિર સહિત સમગ્ર જલાલપુર વિસ્તારને રંગોળી, ધજા, આ પતાકાથી શણગારી અને સાથે જ સાફ સફાઈ કરી સમગ્ર જલાલપુર વિસ્તારને ચોખ્ખો ચણાક કરી નાખતા જલાલપુરનો સમગ્ર દેખાવ જ ફરી જવા પામ્યો હતો. જલાલપુરનો મિની અયોધ્યા બનાવવામાં આવ્યું હતું. આ અંગે અમારી navsari live પર વિશેષ અહેવાલ પણ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ. નવસારી જિલ્લા પ્રભારી સચિવ કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. નવસારી જિલ્લાને સ્પર્શતા વિવિધ મુદ્દા તલસ્પર્શી સમીક્ષા કરી અધિકારીઓને માર્ગદર્શન આપ્યું. કુપોષણ મુક્ત નવસારી, સક્ષમ યુવિકા પ્રોજેક્ટ, સ્વચ્છ નવસારી જવાબદારી અમારી જેવા સ્થાનિક અભિયાનોને સરાહના કરવામાં આવી હતી. તો ગુણવત્તાયુક્ત પીવાના પાણી વ્યવસ્થા આગોતરી સુનિશ્ચિત કરાય તથા ફોર્ટિફાઈડ મીઠાના ઉપયોગ અંગે જનજાગૃતિ વધે તે માટે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. શ્રી દિવ્યેશ વિદ્યા મંદિર સર્વમંગલ વિદ્યાલય તરફથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને અમારી navsari live પર વિશેષ કાર્યક્રમ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું નહીં ચૂકતા અમારો વિશેષ અહેવાલ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને અમારી navsari live પર વિશેષ કાર્યક્રમ પ્રસારિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરની સ્થાપનાને લઈ નવસારીમાં એક રથ આવ્યો હતો અને રથ નવસારીના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરતો જોવા મળ્યો હતો. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારી દ્વારા અંગદાન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારી આયોજિત અંગદાન મહાદાન સેમિનારમાં સુરતના ડોનેટ લાઈફના નિલેશ મંડેવલા ખાસ ઉપસ્થિત રહી તેઓએ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના મંત્રી હાર્દિક નાયકે સેમિનારનો હેતુ સમજાવી આ પ્રવૃત્તિ મહત્વ વિશે તેઓએ વાત કરી હતી. તો નવસારીની મોટી જરૂરિયાત છે અને કાર્યક્રમના સંયોજક સહિત મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રોટરી આઈ હોસ્પિટલના માનદ મંત્રી યોગેશ નાયકે કહ્યું હતું કે સાંપ્રત સમયમાં માનસિક તણાવ વધ્યું છે. રોટરી આઈ હોસ્પિટલ ચક્ષુદાનની પ્રવૃત્તિઓ સાથે અંગદાનની પ્રવૃત્તિ સાથે જોડાવાનું પણ બન્યું છે. આ પ્રવૃત્તિને વેગ મળે તે માટે સેમિનાર પ્રશ્નોત્તરી સહિતની માહિતી આપવામાં આવી હતી. સેમિનાર વિશે તેમજ અન્ય રક્તદાતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન જિલ્લામાં થનાર ઉજવણીનો મહાકવરેજ navsari live તમારી ચેનલ પર બતાવવામાં આવશે. બાવીસમી જાન્યુઆરી સવારે નવ વાગ્યાથી અવિરત આ લાઈવ કવરેજ navsari live પર બતાવવામાં આવશે, તો જરૂરથી જોજો. તમારા મિત્ર, સ્નેહી બંધુને પણ આ લાઈવ કવરેજ જોવા માટે અત્યારથી જ જાણ કરી દેજો. યાદ રાખજો, બાવીસમી જાન્યુઆરી સવારે નવ વાગ્યાથી અવિરત. નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેરના કાર સેવકો ઓગણીસો ને બાણુંમાં અયોધ્યા ખાતે ગયા હતા અને તેમનું સ્વાગત સરસ્વતી માતા મંદિર પાસે રાખવામાં આવ્યું હતું. તેમને આ જે રામ મંદિર માટે અયોધ્યા ખાતે જઈ અને કાર સેવકોએ જે સેવા આપી હતી તે બદલ રાજુભાઈ છોટુભાઈ પટેલ, નરેશભાઈ માધુકર પાટીલ, હસમુખભાઈ લલ્લુભાઈ પટેલ, ભાસ્કરભાઈ મોહનભાઈ ગુરવ આ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. શેઠ આર જે જે હાઈસ્કૂલના સુવર્ણિમ અવસર ભારત મંડપનું તેડું. પરીક્ષાને લઈને યુવા વિદ્યાર્થીઓ ઘણીવાર ડર અને તણાવ અનુભવતા હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન બે હજાર ચોવીસના અંતર્ગત ઓગણત્રીસ જાન્યુઆરી બે દિલ્હી ખાતે કરવામાં આવ્યું છે. ભારત મંડપ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ચાર હજારથી વધુ સહભાગી વડાપ્રધાન તેમની સાથે વાતચીત કરશે, જેમાં શેઠ આર જે જે હાઈસ્કૂલના અભ્યાસ કરતો ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થી મિત રાજેન્દ્ર બારિયા આ કાર્યક્રમ માટે પસંદગી પામી છે. સમગ્ર સારી શાળા પરિવાર માટે આનંદની લાગણી સવાઈ છવાઈ ગઈ છે અને આચાર્ય સહિત તમામ લોકોએ આ વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચીખલી તાલુકાના સરપંચો દ્વારા ટીડીઓને આવેદનપત્ર પાઠવી પાંચ લાખ રૂપિયા સુધીના વિકાસના કામો ગ્રામ પંચાયતને સોંપવા માટે રજૂઆત કરવામાં આવી. ચીખલી તાલુકાના ગ્રામ પંચાયતની નાણાં પંચ અને સ્વભંડોળની ગ્રાન્ટના વિકાસના કામો ગ્રામ પંચાયત દ્વારા જ કરવામાં આવે છે. આ દરમિયાન કેટલાક સરપંચો દ્વારા ટીડીઓને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતને કામો આપવામાં આવતા આપી ટેન્ડર પ્રક્રિયા કરી એજન્સી મારફત કામ કરવામાં આવી રહ્યું છે. આ કામો સ્થાનિકની જરૂરિયાતના આધારે થતા નથી અને ગુણવત્તા પણ જળવાતી નથી. પંદરમાં નાણાં પંચના પંદર ટકા વિવેકાધીન એટીવીટી યોજનાના વિકાસના પાંચ લાખ રૂપિયા સુધીના કામો ગ્રામ પંચાયતને સોંપવા માંગ કરવામાં આવી છે. ગણદેવી મુસ્લિમ સમાજનું ગૌરવ. ગણદેવી મુસ્લિમ સમાજના અને લાયન્સ ક્લબના ખૂબ જ સેવાભાવી સદસ્ય એવા મુના મુનીર અહમદ શેખ કે જેમની દીકરી અમીના શેખ જે એમબીબીએસની ડિગ્રી મેળવી હતી, તેઓએ અમીના શેખે ઉજ્જવળ કારકિર્દીને આગળ ધપાવતા પ્રથમ પ્રયાસમાં જ નીટ જી પીજી બે હજાર બાવીસમાં ઓલ ઇન્ડિયા લેવલમાં સાત હજાર રેન્ક જનરલ કેટેગરીમાં હાંસલ કરી હાલ એમ એમ ગાયનેકમાં બીજો વર્ષમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે વધુ અભ્યાસ કરી રહ્યા છે અને ડૉક્ટર અમીના શેખ અભ્યાસકાળમાં ખૂબ જ તેજસ્વી કારકિર્દી ધરાવતા હોય, જેમને મુસ્લિમ સમાજ દ્વારા તેમના ઉજ્જવળ કારકિર્દી માટે તેઓને ખાસ કરીને પરેશભાઈ અધ્વરી, ગોપાલભાઈ ગોહિલ, લાયન્સ ક્લબ ઓફ ગણદેવીના પ્રમુખ પ્રતિબેન સહિતના હોદ્દેદારોએ આશીર્વચન આપ્યા હતા. વાત કરીએ હવામાનની તો આજનું નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એંસી ટકા જ્યારે સાંજે સુડતાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.